સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પવિત્ર ધનુર્માસ નિમિત્તે દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્રાકૃતિક શણગારની સાથે બસો એકાવન કિલો સુખડી, મેસૂબ, મોહનથાળ અને અડદિયાનો મિક્સ અન્નકૂટ ધરાવાયો અને વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી દાદાને વૃંદાવનમાં તૈયાર થયેલા એમ્બ્રોઇડરી વર્કવાળા ફૂલની ડિઝાઇનના વાઘા ધરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત મંદિરના સિંહાસનને પણ સુશોભિત કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે પવિત્ર ધનુર્માસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને પ્રાકૃતિક શણગારની સાથે બસો એકાવન કિલો સુખડી, મેસૂબ, અડદિયો અને મોહનથાળનો મિક્સ અન્નકૂટ ધરાવાયો છે. સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી અને સાત વાગે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાને એકાવન ડઝન કેળાનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. સાંજે ચાર કલાકે દાદાના દિવ્ય રાજોપચાર પૂજનનું આયોજન કરાયું છે. મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર ધનુર્માસ દરમિયાન વિશ્વ કલ્યાણ અને પારિવારિક શાંતિના અર્થે વિશેષ જાપ યજ્ઞનો પ્રારંભ કરાયો છે. આ જાપ યજ્ઞમાં શ્રી હનુમાન ચાલીસાના પાઠ તેમજ ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખમ કુરુ ફટ સ્વાહા મંત્રનો જાપ દરરોજ સવારે સાતથી બાર અને સાંજે ત્રણથી સાડા છ કલાક દરમિયાન કરવામાં આવે છે. આ દિવ્ય દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ લીધો હતો.